લક્ષ્ય ન્યૂઝ એક નજર એક લક્ષ્ય આજકે ઓદ ધરાવતી કંપનીની આડોડાઈ ભાબર તાલુકાના ગાંગુણ ગામની શ્રી સરકાર સીમતળ જમીન ઉપર GIPL કન્સ્ટ્રક્શન કંપની દ્વારા ગેરકાયદેસર દબાણ કરી પ્લાન્ટ ઊભો કરી દેવામાં આવતા ગાંગુણ ગ્રામ પંચાયતે બે દિવસમાં જમીન ખાલી કરાવવા માટે નોટિસ ફટકારી સર્વે નંબર 133 ની જમીન ભાડા કરારથી લઈ કંપની દ્વારા લાખો રૂપિયા બચાવવા માટે જમીન એને કરાવેલ ન હોવાના જાણવા મળેલ છે ખેતી અને શ્રી સરકાર જમીન પર કન્સ્ટ્રક્શન કંપનીએ ધંધાકીય પ્લાન ખડકી દીધો છે એક તરફ સરકાર દબાણ હટાવવા માટે તેમજ ગૌચરો ખુલ્લા કરવા માટે કટિબંધ છે ત્યારે ભાબર તાલુકાના ગાંગુણ ગ્રામ પંચાયતની સીમમાં એક કન્સ્ટ્રક્શન કંપની દ્વારા સર્વે નંબર એકસો બત્રીસની શ્રી સરકારની જમીન પર દબાણ કરતા અનેક સવાલો ઉઠી રહ્યા છે તેમાં તંત્ર પણ મૌન સેવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે ભાબરથી રાધનપુર નેશનલ હાઈવેની કામગીરી ચાલતી હોય

દબાણ કરી દેવામાં આવતા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી કમ મંત્રી દ્વારા બે દિવસમાં જમીન પરનું દબાણ હટાવી દેવા નોટિસ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી જાણવા મળતી માહિતી મુજબ સર્વે નંબર એકસો જેનું ખાતા નંબર એકસો છે જે ખેતીની જમીન ખેડૂતના નામે બોલે છે જે ખેતી માટેની જગ્યા હાલ કોમર્શિયલ ઉપયોગ કરી સરકારની આંખોમાં ધૂળ નાખી રહેલ છે જે બાબતની પણ ભાબર મામલતદારને જાગૃત નાગરિક તેમજ ગાંગુણ ગ્રામ પંચાયત દ્વારા પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે તેમાં દબાણવાળી જગ્યા તાત્કાલિક ખુલ્લી કરવામાં આવે એવી રજૂઆત કરેલ છે આ કંપનીના પ્લાન્ટની કામગીરી દરમિયાન ઉડતી ધૂળ રચકણો આજુબાજુના રવિ પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહી છે તેમાં નજીકના ખેતરમાં વસતા ખેડૂતોના આરોગ્યને નુકસાન કરી રહી છે આ બાબતે જાગૃત નાગરિક દ્વારા તેમજ ગ્રામ પંચાયત તલાટી સહિત મામલતદારને રજૂઆત કરવામાં આવેલ છે તલાટી તેમજ સરપંચ રૂબરૂ સ્થળ પર જઈ જગ્યા ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવેલ પરંતુ કંપની દ્વારા શ્રી સરકારી જમીન ખાલી ન કરતા ગામીણ સરપંચ દ્વારા ભાબર મામલતદારને લેખિતમાં અરજી આપવામાં આવેલ તેમજ રાજકીય ઓદ ધરાવતી કંપનીને કોઈ પણ જાતનો ડર ન હોય તેમ નિયમો નેવે મૂકી કામગીરી કરવામાં આવી રહી છે તેમજ ભાબર મામલતદાર પર પણ આક્ષેપ થઈ રહ્યા છે કે છેલ્લા કેટલાક સમયથી મામલતદાર કચેરીમાં જાગૃત નાગરિકો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે છતાં આજ દિન સુધી આ પ્લાન્ટમાં કોઈ મોટા માથાના હાથ છે કે જે રાજકીય આગેવાનોની રહેમ નજર હેઠળ છે તે પણ બાબતે અનેક સવાલ ઉઠી રહ્યા છે ગોપાલ કે પૂજારા હા આજે અરજી રજૂ થઈ છે સરપંચશ્રી દ્વારા મને મળી છે અરજી અને ટૂંક સમયમાં જ અમે સર્કલ ઓફિસરશ્રી દ્વારા સ્થળ તપાસ કરાવીશું અને નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની થાય તે અમે કરીશું અગાઉ આ બાબતની અગાઉ બી એક અરજી આવેલી છે એ પણ આ જ બાબતની છે એટલે પણ એનું પણ બંને ભેગી તપાસ કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે કેટલા સમયમાં સાહેબ કાર્યવાહી કરવામાં આવશે બસ એ આ એક બે દિવસમાં સર્કલ ઓફિસર સ્થળ તપાસ કરે અને પછી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે આજે અમે જે મામલેદાર સાહેબ શ્રીને લિખિતમાં એક રજૂઆત કરી છે જે રજૂઆત હતી અમારે જે ગાગુર ગામે જે ગુજરાત ઇનપાક કંપની સરકારી પડતર જમીનની અંદર પ્લાન્ટ એમને ગોઠવેલો છે જેની અંદર અમે વારંવાર અમને નોટિસ પણ આપેલી છે અને મોફિક રજૂઆત પણ કરેલી છે તમે અહીંયા પડતર જમીન સરકારી છે એની અંદર જે પ્લાન્ટ ગોઠવ્યો છે એ દૂર કરો પણ એમને ના માન્યું છતાં અમારા જે મામલતદાર સાહેબ શ્રીને લિખિતમાં રજૂઆત કરી છે અને જો કાલેની એ પ્લાન્ટ બંધ કરવામાં નહીં આવે તો અમે પ્રાંત સાહેબને પણ લિખિતમાં રજૂઆત કરવાના છે અને ત્યાર પછી કલેક્ટર સાહેબને પણ લિખિતમાં રજૂઆત કરવાના થાય કેમ કે એ પડતર જમીન સરકારી પડતર જમીનમાં એમને પ્લાન્ટ ગોઠવ્યો છે એના માટે પંચાયતનો હક પણ લાગે છે અને દાદાગીરી પણ કરે છે પ્લાન્ટવાળા એટલે અમે વારંવાર એમને રજૂઆત કરવા છતાં ના માન્યું એટલે આજે મામલતદાર સાહેબશ્રીને અમે લેખિતમાંને મને કહી રહ્યા છીએ અને એના પછી જો કાર્યવાહી ન થાય તો અમે પ્લાન્ટ પંચાયતના સભ્યને આખું જે જઈ અને પ્લાન્ટ બંધ કરાવીશું અને પ્લાન્ટ વાળી જગ્યા એને પૂછવા પણ નહીં આવ્યું અને જે જમીન છે એ જમીનમાં જે જે જગ્યા છે માલિકે એ જગ્યાની બદલેથી વધારે પૂરતી પડતર થતી એમાં જ પ્લાન્ટ ગોઠવેલો છે એટલે તાત્કાલિક એને દૂર કરવામાં આવે એવી વિનંતી કરું છું કોને કઈ કંપની છે કંપની એ ગુજરાતનું આ કંપની ડામર રોડની છે બરોબર

એટલે અતાકાલિકાનો નિવાડો આવે એવી વિનંતી પડે